નમસ્કાર મિત્રો, ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના, આ યોજના શું છે, કોને કોને લાભ મળશે, કઈ હોસ્પિટલમાં સારવાર થશે અને તમે તેનો લાભ કેવી રીતે લઈ શકો છો, તો ચાલો જાણીએ બધી જ વિગતો આજના આ ખાસ વિડીયોમાં. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેશો.
નમસ્કાર. આજે આપણે ગુજરાત સરકારની એક ખૂબ જ મહત્વની નવી પહેલ, ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના એટલે કે GKSSY 2025, એના વિશે થોડી ઊંડી વાત કરવાના છીએ. આપણી પાસે આ યોજનાની બધી સત્તાવાર વિગતો છે અને આપણો મુખ્ય હેતુ એ સમજવાનો છે કે આ યોજના ખરેખર શું છે, કોના માટે છે અને સૌથી અગત્યનું, એના મુખ્ય ફાયદા શું છે. ચાલો આને સમજીએ.
બિલકુલ. જો, આ યોજના 22 સપ્ટેમ્બર 2025થી અમલમાં આવી છે અને એનો મૂળભૂત હેતુ, જેમ તમે કહ્યું, રાજ્ય સરકારના જે કર્મચારીઓ છે, અધિકારીઓ છે અને જે પેન્શનરો છે, એમને આરોગ્ય સુરક્ષા પૂરી પાડવાનો છે. જેમાં દર વર્ષે દરેક પરિવાર દીઠ 10 લાખ સુધીનું કેશલેસ કવરેજ મળે છે.
ઓકે, તો સૌથી પહેલો સવાલ, કોણ કોણ આ યોજનાનો લાભ લઈ શકે છે? મતલબ પાત્રતા કોની કોની ગણાય?
મુખ્યત્વે રાજ્ય સરકારના જે નિયમિત કર્મચારીઓ છે, અધિકારીઓ છે, પેન્શનરો છે એ બધા. સાથે સાથે ગુજરાતમાં જે ઓલ ઇન્ડિયા સર્વિસીસ એટલે કે AISના અધિકારીઓ સેવા આપે છે અથવા અહીંથી પેન્શન લે છે, એમને પણ આવરી લેવાયા છે. અને અમુક ચોક્કસ શરતોને આધીન જે ફિક્સ પે કર્મચારીઓ છે એ અને એમના આશ્રિત પરિવારો પણ.
એટલે આંકડો ઘણો મોટો થતો હશે લાભાર્થીઓનો.
હા, અંદાજ એવો છે કે લગભગ 6.42 લાખ, એટલે કે 6.5 લાખથી પણ વધુ કર્મચારીઓ અને પેન્શનરો આ યોજના હેઠળ આવરી લેવાશે.
બરાબર. અને આમાં કોઈ બાકાત પણ છે? મતલબ કોણ આનો લાભ ન લઈ શકે?
હા, એ પણ સ્પષ્ટતા જરૂરી છે. જો, જે પેન્શનરોની ઉંમર 17 વર્ષથી વધુ છે અને જેઓ ઓલરેડી પેલી વાયવંદના યોજનાનો લાભ લઈ રહ્યા છે, એમને આમાં સામેલ નથી કરાયા. એ સિવાય જે કર્મચારીઓને નોકરીમાંથી એમ કે બરતરફ કરવામાં આવ્યા હોય અથવા જેમણે જાતે રાજીનામું આપ્યું હોય, સ્વૈચ્છિક નિવૃત્તિ નહીં પણ રાજીનામું, એમને આ લાગુ નહીં પડે. અને શિસ્તભંગના પગલાં હેઠળ જેમને દૂર કરાયા હોય એ પણ બાકાત છે.
અને પરિવારની વાત કરી તમે, તો એમાં કોણ કોણ ગણાય?
એમાં થોડો ફરક છે. રાજ્ય સરકારના કર્મચારીઓ માટે પરિવારની વ્યાખ્યા અલગ છે અને AIS અધિકારીઓ માટે અલગ નિયમો છે. એની વિગતો ઠરાવમાં આપેલી છે.
સમજાઈ ગયું. હવે સૌથી મહત્વની વાત પર આવીએ. જે લાભ છે તે ₹10 લાખનું કેશલેસ સ્વાસ્થ્ય કવરેજ. આ ખરેખર બહુ મોટી રકમ છે.
ચોક્કસપણે. દર વર્ષે દર પરિવાર માટે આ મર્યાદા છે. અને સૌથી સારી વાત એ છે કે આ કેશલેસ સુવિધા છે.
હા, એ જ. અને આ ક્યાં મળશે? કઈ હોસ્પિટલોમાં?
એના માટે સરકારે એક મોટું નેટવર્ક ઊભું કર્યું છે. લગભગ 2708થી પણ વધુ એમ્પેનલ્ડ હોસ્પિટલો છે, એટલે કે યોજના હેઠળ માન્ય કરાયેલી હોસ્પિટલો.
આમાં 943 જેટલી ખાનગી અને 1765 જેટલી સરકારી હોસ્પિટલોનો સમાવેશ થાય છે. એટલે વિકલ્પો ઘણા છે.
અને કેટલી બીમારીઓ કે સારવાર આમાં કવર થાય છે?
કુલ 2471 જેટલી જુદી જુદી તબીબી પ્રક્રિયાઓ, એટલે કે મેડિકલ પ્રોસિજર્સ, આ યોજના હેઠળ આવરી લેવામાં આવી છે. એટલે એની યાદી પણ ઘણી લાંબી છે.
એક સામાન્ય પ્રશ્ન જે લગભગ બધાને થશે. શું આમાં OPD ખર્ચ, એટલે કે હોસ્પિટલમાં દાખલ થયા વગરનો જે ડોક્ટરને બતાવવાનો કે દવાનો ખર્ચ હોય, એ મળે?
ના. એ સ્પષ્ટતા જરૂરી છે કે OPD ખર્ચ આ યોજનામાં આવરી લેવાતો નથી. આ યોજના મુખ્યત્વે ઇનપેશન્ટ સારવાર, એટલે કે હોસ્પિટલમાં દાખલ થવાની જરૂર પડે એવા કિસ્સાઓ માટે છે. પણ એક બહુ અગત્યની વાત, કર્મચારીઓ અને પેન્શનરોને જે હાલમાં ₹1000 માસિક તબીબી ભથ્થું મળે છે ને?
હા, મળે છે.
એ ચાલુ જ રહેશે. આ યોજના એ ભથ્થા ઉપરાંતનો લાભ છે. એટલે એ ભથ્થું બંધ નથી થતું. એ એક વધારાનો ફાયદો છે.
અચ્છા, આ બહુ સારું કહેવાય. હવે આ લાભ લેવા માટે કોઈ ખાસ પ્રોસેસ છે? કોઈ કાર્ડ કઢાવવું પડે?
હા, એના માટે ખાસ સ્માર્ટ કાર્ડ છે, જી સિરીઝ ABPMJAY મા કાર્ડ. આ કાર્ડ મેળવવું જરૂરી છે. એના માટે આધાર આધારિત eKYC કરાવવું પડે. પરિવારના જેટલા પણ સભ્યોને આવરી લેવાના હોય એ બધાના આધાર નંબર આપવાના રહે અને જે તે કર્મચારી કે પેન્શનરની સંબંધિત કચેરી અથવા તો ટ્રેઝરી ઓફિસરનું એક પ્રમાણપત્ર પણ જોઈએ.
અને આ કાર્ડ કોણ આપશે?
આ કાર્ડ રાજ્યની જે નોડલ એજન્સી છે, સ્ટેટ હેલ્થ એજન્સી, SHA, Gujarat, એના દ્વારા ઇસ્યુ કરવામાં આવશે. એની એક પ્રક્રિયા નક્કી થયેલી છે.
ધારો કે કોઈ કમનસીબ સંજોગોમાં સારવારનો ખર્ચ 10 લાખની મર્યાદા કરતાં વધી જાય તો શું? અથવા કોઈ ઇમરજન્સીમાં એવી હોસ્પિટલમાં જવું પડ્યું જે એમ્પેનલ્ડ નથી, તો?
હા, એ શક્યતા ધ્યાનમાં રાખીને પણ જોગવાઈ છે. જો સારવારનો ખર્ચ 10 લાખથી વધી જાય અથવા તો કોઈ યોગ્ય કારણોસર, જેમ કે ઇમરજન્સી હતી અને નજીકમાં નેટવર્ક હોસ્પિટલ નહોતી અને બહાર સારવાર લેવી પડી, તો એવા કિસ્સામાં રીઇમ્બર્સમેન્ટ મળી શકે છે.
એટલે કે પૈસા પાછા મળે.
હા, પણ એના માટે ગુજરાત રાજ્ય સેવા તબીબી સારવાર નિયમો 2015 જે છે એ મુજબ અરજી કરવી પડે અને યોગ્ય કારણો, પુરાવા બધું રજૂ કરવું પડે. એટલે એવું નથી કે ગમે ત્યાં સારવાર કરાવીને પૈસા મળી જાય, પણ જેન્યુઇન કેસમાં જોગવાઈ છે.
બરાબર છે. આ એક પ્રકારની સેફ્ટી નેટ જેવું થયું.
બરાબર.
એ પણ જાણવા મળ્યું કે આ યોજનાને પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના એટલે કે PMJAY અને મુખ્યમંત્રી અમૃતમ યોજના MA યોજના સાથે સાંકળવામાં આવી છે. એનું શું મહત્વ છે?
એનો ફાયદો એ છે કે આખું જે PMJAY માનું હાલનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર છે, જે સિસ્ટમ ગોઠવાયેલી છે, એનો જ ઉપયોગ આ યોજના માટે પણ થશે.
ફક્ત સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે એક અલગ કેટેગરી, જેને G category, G for government એવું નામ આપ્યું છે, તે ઊભી કરાઈ છે. આનાથી વહીવટી સરળતા રહેશે અને અમલીકરણ ઝડપી અને અસરકારક બનશે.
સરસ. તો આખી ચર્ચાનો સારાંશ કાઢીએ તો ગુજરાત કર્મયોગી સ્વાસ્થ્ય સુરક્ષા યોજના એ સરકારી કર્મચારીઓ અને પેન્શનરો માટે ખરેખર એક મોટું કદમ છે. મુખ્ય ફાયદાઓમાં ₹10 લાખનું કેશલેસ કવચ, 2700થી વધુ હોસ્પિટલોનું વિશાળ નેટવર્ક અને પેલું ₹1000નું માસિક ભથ્થું ચાલુ રહેવું એ ગણાવી શકાય.
ચોક્કસપણે. કર્મચારી કલ્યાણની દિશામાં અને ખાસ કરીને માંદગીના સમયે આવતા મોટા આર્થિક બોજ સામે રક્ષણ આપવા માટે આ એક સરાહનીય પગલું છે. બસ લાભાર્થીઓ માટે એટલું જ જરૂરી છે કે તેઓ પોતાની પાત્રતા, કાર્ડ મેળવવાની પ્રક્રિયા, કઈ સેવાઓ મળે છે અને કઈ નથી મળતી, એ બધી બાબતો સ્પષ્ટપણે સમજી લે.
અને અંતે એક વિચારવા જેવો મુદ્દો અહીં મૂકીને આપણી વાત પૂરી કરીએ. જ્યારે રાજ્ય પોતાના કર્મચારીઓને આટલી વ્યાપક સ્વાસ્થ્ય સુરક્ષા પૂરી પાડે છે, ત્યારે લાંબા ગાળે એની અસર એ કર્મચારીઓના મનોબળ, એમની કાર્યક્ષમતા અને સંસ્થા પ્રત્યેની એમની વફાદારી પર કેવી પડતી હશે? આ એક રસપ્રદ વિષય છે જેના પર સૌ વિચારી શકે.